ઉત્તરાખંડના દહેરાદુનમાં પણ વાદળ ફાટતા ચારે તરફ તારાજીના દ્રશ્યો સામે આવ્યા વાદળ ફાટ્યા બાદ કાટમાળ મુખ્ય બજારો સુધી ઘુસ્યા કાટમાડની ચપેટમાં અનેક દુકાનો અને ઘર પણ આવ્યા તો તમસા નદીનું રૌદ્ર સ્વરૂપથી સ્થાનિકો હાહાકાર પોકારી ગયા મંદિર અને ઘાટ પણ પાણીમાં ડૂબ્યા છે તો ઉત્તરાખંડના દેહરાદૂનના આ દ્રશ્યો છે જ્યાં વરસાદી રૂપે આફત જે આવી છે તેમાં અનેક દુકાનો અને મકાનો પણ કાટમાળની ચપેટમાં આવ્યા હતા સહસ્ત્રધારામાં વાદળ ફાટતા ચારે તરફ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે તો નદીઓનું પણ રૌદ્ર સ્વરૂપ તમસા નદીના રૌદ્ર સ્વરૂપથી હાહાકાર મચી ગયો છે मंदिर घाट पानी में डूबी गया, काट पेट काट गया है काटमाड़ चपेट में अनेक दुकाने आता व्यापारियों ने भारी नुकसान हुआ है का, घर का। बाकी पे जो है सूचना, सूचना प्राप्त हुई है बाकी सब और किसी का कोई नुकसान नहीं है जैसा की आप देख रहे हैं पीछे पहाड़पुर आज लगातार आ रहा है अभी यहाँ पर इनको ढूंढने के लिए सर्च ऑपरेशन चलाया जा रहा था पर अभी सर्च ऑपरेशन को रोकना पड़ा है क्योंकि यहाँ पर जो है ऊपर से सारा मलबा और साथ में जो है पानी भी काफ़ी तेज़ी से आ रहा है जिस कारण कि जो यहाँ पर कार्य करें उनके लिए भी खतरा पैदा हो सकता है